નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, જિલ્લા શિક્ષણ સમિતિ દાહોદ દ્વારા લેવાયેલા ધોરણ-5ના ગુજરાતી વિષયનું પેપરનું સોલ્યુશન આપણે અહીંયા મૂકી રહ્યા છીએ, જેની અંદર પ્રશ્ન નંબર 1 છે, ઉદાહરણ મુજબ આપેલા શબ્દોને અનુરૂપ બે વાક્ય લખો. જેમ કે ઉદાહરણ આપ્યું છે સેવા, તો એના બે વાક્ય લખીને આપ્યા છે. સેવામાં બીમાર લોકોની સેવા કરવી જોઈએ અને બીજું વાક્ય છે સેવા એ જ સાચો ધર્મ છે. અહીંયા આપણને બે બીજા શબ્દ આપ્યા છે, જેના આપણે બે વાક્યો બનાવવાના છે. ગુસ્સો, મહેશને ખૂબ જ ગુસ્સો આવે છે. અને બીજું ગુસ્સા ઉપરથી ગુસ્સો માણસને નુકસાન કરે છે. બીજો શબ્દ છે દયા, આપણે હંમેશા બીજા પર દયા કરવી જોઈએ. અને ફરી દયાથી બીજો વાક્ય બને છે દયા સૌથી મોટો ધર્મ છે. તો આ હતો આપણો પહેલો પ્રશ્ન. હવે પ્રશ્ન નંબર 2 જે છે, આપેલા ફકરાના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા ફકરો આપ્યો કે જ્યારે સુનીતા 5 વર્ષની હતી તેણે ચંદ્ર પર ઉતરતા નીલ આર્મસ્ટ્રોંગનો ફોટો જોયો. 1969માં નીલ આર્મસ્ટ્રોંગ ચંદ્ર પર ચાલનાર પ્રથમ માણસ હતા. બીજા બધા બાળકોની જેમ સુનીતા પણ મુગ્ધ હતી. સુનીતા કહે છે કે જ્યારે તે નાની હતી ત્યારે તેણે ભણવા કરતાં રમતગમતમાં અને તરવામાં ખૂબ રસ હતો. માધ્યમિક શાળાનું શિક્ષણ લીધા પછી સુનીતાને મરજીવો બનવાનું હતું, પરંતુ તે આ અભ્યાસક્રમમાં ના જોડાઈ શકી. તેના બદલે તે હેલિકોપ્ટર પાયલોટ બની. હવે અહીંયા એના પ્રશ્ન આપ્યા છે. નીલ આર્મસ્ટ્રોંગ કોણ હતા? તો કે ભાઈ નીલ આર્મસ્ટ્રોંગ ચંદ્ર પર ચાલનાર પ્રથમ વ્યક્તિ હતા. વિમાન ચાલકને શું કહેવાય છે? તો અહીંયા ફકરાની અંદર જવાબ આપ્યો છે કે વિમાન ચાલકને પાયલટ કહેવાય છે. સુનીતાને શું બનવાની ઈચ્છા હતી, કેમ? તો અહીંયા ફકરામાં આપ્યું છે કે સુનીતાને મરજીવા બનવાની ઈચ્છા હતી, કારણ કે તેને તરવામાં ખૂબ રસ હતો. પ્રશ્ન નંબર 4 છે, સુનીતાએ કોનો ફોટો જોયો? તો સુનીતાએ નીલ આર્મસ્ટ્રોંગનો ફોટો જોયો. પ્રશ્ન નંબર 5 છે, ફકરામાંથી નીરસ શબ્દનો વિરોધી શબ્દ, નીરસ એટલે એક ઉત્સાહ વગરનું, તો નીરસ શબ્દનો અહીંયા વિરોધી શબ્દ છે રસ. પ્રશ્ન નંબર 3 છે, જેને ટૂંકમાં જવાબ લખવાનો છે. છોકરો રોજ રાત્રે પોતાની બારીમાંથી શું જોતો? તો છોકરો રોજ રાત્રે પોતાની બારીમાંથી ચંદ્ર જોયા કરતો. છજુ કાકાના ઘરની પાસે કોનું ઘર હતું? તો છજુ કાકાના ઘરની પાસે શ્રીમંત શેઠનું ઘર હતું. પ્રશ્ન 3 છે, જુરાસિક યુગમાં પૃથ્વી કેવી હતી? તો જુરાસિક યુગમાં પૃથ્વી હરિયાળી, ભીની ભીની, સુગંધવાળી અને ચમકતી હતી. પ્રશ્ન નંબર 4 છે, રામના મોટા ભાગનું કામ કોણ કરતું? તો આપણે બધા જાણીએ છીએ કે રામની સાથે લક્ષ્મણ રહેતા. તો અહીંયા શું કહે છે કે રામના મોટા ભાગનું કામ કોણ કરતું? રામના મોટા ભાગનું કામ લક્ષ્મણ કરતા હતા. પ્રશ્ન નંબર 5 છે, રંગલો કોની વાત લઈને આવ્યો? તો રંગલો રવિ અને ડુંગર દેવની વાર્તા લઈને આવ્યો. પ્રશ્ન નંબર 4 છે, આપેલા શબ્દોનો ઉપયોગ કરી 5-6 વાક્યોને અર્થપૂર્ણ ફકરો બનાવો. તો જંગલ છે, તો જંગલ ભાઈ, જંગલ ઉપરથી આપણે એક વાક્ય બનાવવાનું. તળાવ, વાંદરાનો પરિવાર, પૂનમની રાત, ચાંદો, આવા બધા શબ્દોનો ઉપયોગ કરી અને આપણે એક સરસ મજાનો ફકરો બનાવવાનો છે કે ચંદ્ર કેવો લાગે છે, ચાંદો કેવો હોય છે, પછી વાંદરાનો પરિવાર કેટલો મોટો છે, એની અંદર કોણ કોણ છે, આવું આપણે લખી શકીએ. તળાવ, તો તળાવ નાનું છે, તળાવની અંદર માછલીઓ રહે છે, જેવા શબ્દો આપણે લઈને ફકરો બનાવી શકીએ. હવે છે પ્રશ્ન નંબર 5, એનો અ, આપેલા સંયોજકોનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. સંયોજકો એટલે એક વ્યાકરણ, જેમ આપણે હિન્દી, અંગ્રેજી, સંસ્કૃતની અંદર વ્યાકરણ ભણીએ એ રીતે ગુજરાતીની અંદર પણ વ્યાકરણ હોય છે. તો એ સંયોજકો, જેની અંદર પહેલો પ્રશ્ન છે, નીરજ આઈસ્ક્રીમ લેવા બજારમાં ગયો, ખાલી જગ્યા દુકાન બંધ હતી. તો એની અંદર બે સંયોજક આપ્યો, અને પણ. તો નીરજ આઈસ્ક્રીમ લેવા બજારમાં ગયો પણ દુકાન બંધ હતી. એ રીતે બીજો પ્રશ્ન છે, રમેશને તાવ આવ્યો, ખાલી જગ્યા તે શાળાએ નહીં આવે. તો પાછળ બે શબ્દ આપ્યા છે, એટલે અને. તો આપણે બધા જાણીએ છીએ કે અહીંયા કયો સંયોજક વપરાય. રમેશને તાવ આવ્યો એટલે તે શાળાએ નહીં આવે, એ સંયોજકનો ઉપયોગ કરવાનો છે. શિવમ ખાલી જગ્યા શુભમ મિત્રો છે. તો શિવમ અને શુભમ બંને મિત્રો છે. તો આ રીતે આપણે સંયોજકોનો ઉપયોગ કરવાનો હતો જે કૌંસમાં આપેલા હતા. પ્રશ્ન 5નો બ, નીચે આપેલા વાક્યનો પ્રકાર જણાવો. તો અહીંયા વાક્ય લખેલું, સસલાનું બચ્ચું રૂપાળું હોય છે. તો અહીંયા વાક્ય પૂરું થઈ ગયું એટલે વિધાન વાક્ય. વહેલી સવારે શું થાય છે? તો તમને ગમે. તો અહીંયા પ્રશ્નાર્થ છે. જો પાછળ પ્રશ્નાર્થનું નિશાન પણ આપ્યું છે. તું તો બહુ બહાદુર છે, તું તો બહુ બહાદુર છે. તો આ વાક્ય ઉદ્ગાર વાક્ય છે. રામ ક્યાં જાય છે? તો અહીંયા પ્રશ્ન પૂછે છે કે રામ ક્યાં જાય છે? પ્રશ્ન 5નો ક, જાતિવાચક અને દ્રવ્યવાચક. તો જાતિવાચક એટલે કોઈ એક જાતિની સૂચના આપતું હોય ને દ્રવ્ય એટલે એક પ્રવાહી સ્વરૂપે અથવા જથ્થાનું નિર્દેશન કરતું હોય. તો દ્રવ્યવાચકમાં દૂધ, માખણ, ઘઉં, નદી, નદી થોડુંક અપવાદ લાગે છે. અને જાતિવાચકમાં બાળક, વૃક્ષ.
તો આ રીતે આપણે જવાબ આપી શકીએ. પ્રશ્ન નંબર 6 છે, કોઈ પણ એક વિશે ટૂંકમાં લખો. તો અહીંયા તમારે એક ફકરો લખવાનો છે. તમને ગમતા પ્રાણી વિશે લખો. તો આપણે અહીંયા ગાય વિશે લખીને આપ્યું છે, તો એ તમે જોઈ લો. તમારા મિત્ર વિશે, હવે દરેકને મિત્ર હોય જ છે અને એ મિત્ર કેવો હોય છે, ક્યારે મદદ કરે છે, તો એના વિશે પણ આપણે લખી શકીએ. તમને ગમતી વાનગીઓ વિશે લખો. તો તમને શું ખાવાનું ગમે છે, કેમ એ ગમે છે, ક્યારે તમે ખાઓ છો, એ બધું લખી શકો. પ્રશ્ન નંબર 7 છે, કૌંસમાં આપેલા શબ્દના આધારે અર્થપૂર્ણ વાક્ય બનાવો. તો ઉમેશ રમેશ, રવિ કવિ, વાર્તા ચારતા. તો અહીંયા આપણે એક શબ્દ લઈએ. ઉમેશ અને રમેશ હોશિયાર વિદ્યાર્થી છે. જો આને બંને આવી ગયા ને, અને વાક્ય પણ એક સરસ અર્થપૂર્ણ બની ગયું. હોશિયાર એટલે એ ભણવાની અંદર હોશિયાર છે. રવિ નામનો છોકરો કવિ છે. તો જુઓ બંનેનો, રવિ એટલે આમ તો સૂર્ય પણ થાય છે, પણ અહીંયા આપણે એ બંનેનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવવાનું છે કે રવિ નામનો છોકરો કવિ છે. પછી વાર્તા ચારતા, દાદા ઢોર ચરાવતા ચરાવતા વાર્તા કહેતા હતા. તો આ હતું ધોરણ 5નું.